આના પહેલાના વિડીયોમાં આપણે નંદની સુંદરના પુસ્તક the burning ફોરેસ્ટમાં છત્તીસગઢના આદિવાસીઓ સાથે સરકારે કેવો વ્યવહાર કર્યો છે તેની શરૂઆત કરી હતી. હજુ તમારે વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો અને આજના વિડીયોમાં પણ આપણે એ વાતને આગળ વધારીશું અને આવનારા સમયમાં પણ આ મુદ્દે હજુ ઘણા વિડીયો આવશે. જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને શેર પણ જરૂર કરજો, જેથી કરીને ગુજરાતના જે આદિવાસીઓ છે એમને છત્તીસગઢમાં આદિવાસીઓ સાથે શું થયું છે તેના વિશે ખબર પડે. જોહાર, જય આદિવાસી. બસ્તરની ભૌગોલિક પરિસ્થિતિની વાત કરીએ તો બસ્તરના ઉપરના ભાગમાં ઇન્દ્રાવતી નદી પસાર થાય છે. પૂર્વના નીચેના ભાગે સાબરી નદી અને પશ્ચિમના ભાગે નીચે ગોદાવરી નદી વહે છે. બસ્તરની અનેક ટેકરીઓ વચ્ચે લોખંડની કાચી ધાતુ આવેલી છે અને મૂળમાં આ વિસ્તારમાંથી પ્રાપ્ત થયેલું લોખંડ સમગ્ર દેશમાં ફેલાયું છે અને એના કારણે સરકારની નજર બસ્તર પર છે એમ કહી શકાય. આ ટેકરીઓ પર એક સંસ્કૃતિ વસેલી છે અને એ સંસ્કૃતિ એટલે આદિવાસી સંસ્કૃતિ. લોકો ટેકરીઓને દેવ ગણતા હતા અને ટેકરીઓ પર દેવો વસે છે તેમ માને છે. આદિવાસી પ્રજા માટે જંગલ તેમના જીવનનો મહત્વનો અંશ ગણાય છે. શહેરી લોકો માટે જંગલનું સૌંદર્ય કોઈ મહત્વ નથી. જંગલમાંના પહાડો પરના દેવદેવીની વાતોમાં તેમને રસ પડતો નથી. તેમને ટેકરીઓ તળે જે ખનીજો રહેલા છે એ ખનીજો જ દેખાય છે. અને અહીં છેલ્લા 50 વર્ષમાં રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર અને પંજાબમાંથી જે લોકો વેપાર કે ધંધા અર્થે આવ્યા તેમના હાથમાં રાજકીય તેમજ આર્થિક પરિશક્તિ છે. અને આ પરિસ્થિતિ ફક્ત બસ્તરની જ નથી, પરંતુ સમગ્ર આદિવાસી વિસ્તારની પરિસ્થિતિ આ જ છે. ઉપરથી 1971માં જે બાંગ્લાદેશમાંથી આવેલા શરણાર્થીઓ છે તો એમને પણ સરકારે કોરાપુટ અને બસ્તરના ખાલી જંગલોમાં વસાવ્યા હતા. નંદની સુંદર 1990માં જ્યારે અભ્યાસના ભાગરૂપે બસ્તરમાં ગયા તો તેમણે બસ્તરમાં આદિવાસીઓનું જે શોષણ થતું હતું એ જોયું અને તેમણે એમની જે પુસ્તક છે એમાં લખ્યું છે તે પ્રમાણે થોડા વર્ષો પહેલાં CPI, Parliamentary Communist Party of India સક્રિય બની ત્યારથી ફોરેસ્ટ ગાર્ડ અને પતવારી મફતમાં મજૂરી કરાવતા તેમજ મફતમાં મરઘા માંગતા બંધ થયા છે. હજુ પણ જમીન આદિવાસીઓના હાથમાં છે. તેઓ આગળ તેમના પુસ્તકમાં લખે છે કે અહીં ધીરે ધીરે પોલીસ કેમ્પ લાગવા લાગ્યા. રાત્રે આવતા જતા વાહનોનું ચેકિંગ ચાલુ થયું. બસ્તરમાં ધીમે ધીમે સંઘર્ષની શરૂઆત થવા માંડી. પોલીસ ગામમાં આંટો મારે તે પહેલાં તો સન્નાટો છવાઈ જતો હતો. બહારથી આવેલા લોકો આદિવાસીઓ પર રોબ જમાવતા હતા અને બસનો કંડક્ટર સરકારના નાના મોટા કર્મચારીઓ માટે આદિવાસીઓને ધૂતકારીને સીટ પરથી ઉઠાડી મૂકતો હતો. વર્ષ 2005માં વાતાવરણ પલટાયું. બસ્તરના દક્ષિણના દંતેવાડા વિસ્તારમાં માઓવાદીઓની સારી એવી પકડ હતી. સરકારે પોતાને સત્તા મજબૂત કરવા માટે સલવા જુડુમની મદદ લેવા માંડી અને સંઘર્ષ શરૂ થયો. સ્થાનિક પ્રજા ગામ જમીન છોડવા તૈયાર ન હતી. સરકારના દમન સામે પ્રજાને નક્સલ જૂથોનો સાથ ક્યાંક ને ક્યાંક મળવા લાગ્યો.
એક બાજુ સશસ્ત્ર સરંજામયુક્ત સરકાર તરફી લશ્કર, અર્ધલશ્કર, સીમા સુરક્ષા જૂથ અને પોલીસના યુવાનો છે, જ્યારે બીજી તરફ સ્થાનિક સ્તરે જમીન જંગલ સાથે જોડાયેલા આદિવાસીઓ છે. વર્ષ 1991માં નવી આર્થિક નીતિ અમલમાં આવી, જે વિશ્વીકરણના નામે પાંગરવા લાગી. તેમાં ખનિજ સંપત્તિનું મહત્વ વધી ગયું. આ ખનિજ સંપત્તિ પર સરકાર કે ખાનગી ઉદ્યોગવાળા ત્યારે જ તરાપ મારી શકે જ્યારે સ્થાનિક પ્રજા ત્યાંથી હટી જાય. એમને હટાવવા માટે સરકારી બળો સાથે કેટલાક સ્થાનિક લોકો પણ તેમાં ભળી જાય છે. હોમગાર્ડ કે સ્પેશિયલ પોલીસ ઓફિસર્સ કે પેરામિલિટરી ફોર્સ તેમાં જોડાઈ જાય છે. આ લોકો લશ્કરના બાતમીદાર બની જાય છે. ક્યારેક તો સ્થાનિક લોકો પર પહેલો હુમલો પણ આ લોકો દ્વારા જ થતો હોય છે. સરકારી બળો આ બધાની મદદથી લૂંટવાનું, મકાનો સળગાવી નાખવાનું, મારી નાખવાનું અને બળાત્કાર કરવાનું કરતા હોય છે. ગામ લોકોને પોલીસના ચોકી પહેરા તળે રાખવાનું, મૂળ ગામથી ખદેડી અન્ય સ્થળે ક્યારેક તો ઘણે દૂર વસાવવાનું, તેમને ભૂખ્યા રાખવાનું, આમ વિવિધ રીતે પાયાની સગવડો પૂરી ન પાડીને હેરાન કરવામાં આવે છે. આ પદ્ધતિ દ્વારા લોકોને નબળા બનાવી, લાચાર બનાવીને સરકાર પોતાની સત્તા તળે રાખી મૂકે છે. છત્તીસગઢના કેસમાં વર્ષ 2005માં સલવાજુડુમ જૂથની રચના કરવામાં આવી. આમ તો જે રાજકારણીઓ અને પોલીસ તંત્ર છે એ બંને જઈને સભાઓ ભરીને આ જૂથની રચના કરી હતી અને આ જે જૂથ રચાયું એમાં સત્તાપક્ષ અને વિપક્ષ બંનેનો હાથ હતો, જેમાં કોંગ્રેસ પક્ષના મહેન્દ્ર કર્માએ આગળ પડતી ભૂમિકા ભજવી હતી. ત્યારે સરકાર ભાજપની હતી અને રમણસિંહ મુખ્યમંત્રી હતા, એટલે કે સત્તાપક્ષ અને વિપક્ષ બંને ભેગા થઈને આદિવાસીઓનો નરસંહાર કરે છે. આમ છતાં સરકાર સલવાજુડુમને નક્સલિસ્ટ સામે ઊભું થયેલું સ્વયંભૂ આંદોલન ગણે છે. તેલંગાણા અને મિઝોરમમાં પણ આવી જ પદ્ધતિ અપનાવવામાં આવી હતી. વર્ષ 1984માં દિલ્હીમાં શીખોની કતલ હોય કે વર્ષ 2002માં ગુજરાતમાં મુસ્લિમોની કતલ હોય, બંનેમાં સત્તાપક્ષ એવું ગાણું ગાય છે કે આ તો પ્રજાનો ગુસ્સો પ્રગટ થયો હતો. પરંતુ આપણે ભૂલવું ન જોઈએ કે સરકાર, પોલીસ વગેરેની સામેલગીરી કે રહેમ નજર સિવાય આ વાત શક્ય નથી. વર્ષ 2005 અને 2007ના ગાળામાં દંતેવાડા વિસ્તારના બધા જ ગામડામાંથી લોકોને ખદેડી મૂકવામાં આવ્યા અને રોડની બાજુમાં વસાવ્યા. આને રિલીફ કેમ્પ તરીકે ઓળખવામાં આવ્યા. આ કેમ્પને સલવાજુડુમ કેમ્પ તરીકે પણ ઓળખવામાં આવ્યા. જે ગામો આ નવી વ્યવસ્થામાં ગોઠવાઈ જવા સંમત ન થયા તે ગામોને સળગાવી નાખવામાં આવ્યા. પુરુષો, સ્ત્રીઓ, બાળકોને મારી નાખવામાં આવ્યા. બહેનો પર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો. માઓવાદીઓએ આનો બદલો લેવા સલવાજુડુમના કેટલાક નેતાઓને મારી નાખ્યા. ગામના જે મુખિયાઓએ સલવાજુડુમ સાથે જવામાં સલામતી માની તેમજ ગ્રામજનોને પણ જેણે તેવી સમજ આપી એને પણ માઓવાદીઓ દ્વારા મારી નાખવામાં આવ્યા. આ જ પ્રમાણે વર્ષ 1949થી 1951ના ગાળામાં આંધ્રપ્રદેશના હૈદરાબાદ પાસેના ખમ્મન વિસ્તારના કોયા ગામોના 1000 લોકોને ખદેડીને મિલિટરી કેમ્પસમાં વસાવવામાં આવ્યા અને આ કેમ્પસના નામ આપ્યા અશોકનગર, ગાંધીનગર અને જવાહરનગર.
આવી જ પદ્ધતિ મિઝોરમમાં પણ અપનાવવામાં આવી, જેમાં રાજ્યની 82% પ્રજાને કેમ્પસોમાં વસાવી હતી. ખમ્મનમાં સરકાર તેલંગાણા આર્મ સ્ટ્રગલ અને મિઝોરમમાં મિઝો નેશનલ ફ્રન્ટ સામે લડી રહી હતી. ગ્રામજનો આવા કેમ્પમાં રહેવા સ્વેચ્છાએ આવ્યા છે તેવું તેમની પાસે બળજબરીથી લખાવી લેવામાં આવતું હતું અને પોતાના જે આવાસો છે તો એ પોતાના આવાસો પણ તેમણે જાતે સળગાવી નાખ્યા છે તેવું પણ એમની પાસે લખાવી લેવામાં આવતું હતું. ડરાવા ધમકાવવા માટે બંદૂકધારી વ્યક્તિને લખાણ પર સહી કરવાના ટેબલ પાસે ઊભો રાખવામાં આવ્યો હતો અને એક એક ગ્રામજનને બોલાવી લખાણ પર સહી કરવાનું કહેવામાં આવતું હતું. બસ્તરમાં સલવા જુડુમના ત્રાસથી બચવા 1 લાખ ગ્રામજનો બાજુના આંધ્રપ્રદેશ રાજ્યમાં પલાયન કરી ગયા હતા. લોકો બીકના માર્યા અનાજ ખરીદવા માટે બજારમાં જતા ગભરાતા હતા અને આરોગ્ય સેવાનો લાભ લેવા માટે પણ બહાર નીકળવાનું ત્યાંના જે ગ્રામજનો હતા તો એ ગ્રામજનોએ ટાળ્યું હતું. જોકે વર્ષ 2011માં સુપ્રીમ કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો. સુપ્રીમ કોર્ટે સ્થાનિક લોકો સામે બળ પ્રયોગ આચરવા માટે જે સ્પેશિયલ પોલીસ ઓફિસર તરીકે સ્થાનિક યુવાનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો તો એને ગેરકાયદેસર છે તેમ જાહેર કર્યું. મોટાભાગના સ્પેશિયલ પોલીસ ઓફિસર એક સમયના માઓવાદીઓ જ હતા. રાજ્ય સરકારે સુપ્રીમ કોર્ટના આ ચુકાદા પછી શું કર્યું તે ખરેખર જાણવા જેવું છે, કારણ કે પ્રશ્ન એ હતો કે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ રાજ્ય સરકાર આદિવાસીઓ પર દમન ગુજારવાનું ચાલુ રાખશે કે બંધ રાખશે. જો કે રાજ્ય સરકાર આદિવાસીઓનું દમન જ કરવા માંગતી હતી, એટલે આ ચુકાદા બાદ પણ રાજ્ય સરકારે દમન બંધ કરવાની જગ્યાએ દમન ચાલુ જ રાખ્યું અને જે સ્પેશિયલ પોલીસ ઓફિસર નામ હતું એને નવું નામ આપ્યું ઓક્ઝિલરી આર્મ્ડ પોલીસ ફોર્સ અને તેમની પાસેથી પહેલાં જેવું જ કામ લેવા ચાલુ કર્યું. ત્યારબાદ વર્ષ 2013માં ફરી પાછું નવું નામકરણ કર્યું અને 1700 જેટલા ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડ એટલે કે ડીઆરજીનો ઉપયોગ કરવાનું ચાલુ રાખ્યું. વર્ષ 2016માં આ પદ્ધતિ જ અપનાવીને વિલેજ ડિફેન્સ કમિટીઓ બનાવી. આમ સલવા જુડુમના યુવાનોનો એક યા બીજા નામે ઉપયોગ કરવાનું ચાલુ રાખ્યું. વર્ષ 2018માં બસ્તર બટાલિયન પણ રચવામાં આવી. સરકારે સપ્ટેમ્બર 2005માં સીપીઆઈ માઓઇસ્ટ સંગઠનને ગેરકાયદેસર જાહેર કર્યું. છત્તીસગઢ વિધાનસભાએ Chhattisgarh Special Public Security Act પસાર કર્યું. જો કે આ કાયદાનો ઉપયોગ માઓવાદીઓના બદલે નિર્દોષ ગામજનો પર વધુ કરવામાં આવ્યો. આદિવાસીઓ પોતાના તીરખામટા સાથે હોય કે જંગલમાં જતા હાથમાં કુહાડી હોય તેમને પકડીને જેલમાં પૂરવામાં આવ્યા. વર્ષ 2013માં છત્તીસગઢની જેલમાં 15,840 કેદીઓ રાખવામાં આવ્યા હતા. મૂળમાં જેલની જે ક્ષમતા હતી તે માત્ર 6070 હતી. આમાં મોટાભાગના જે કેદીઓ હતા એ કાચા કામના કેદીઓ હતા. રાજ્ય સરકારે ખોટી રીતે લોકોને જેલમાં ગોંધી રાખવાની નીતિ અંગે વિચાર કરવાના બદલે વર્ષ 2016માં નવી જેલો બનાવવા માટે રૂપિયા 21.66 કરોડ મંજૂર કર્યા.
છત્તીસગઢમાં આ બધું થઈ રહ્યું હતું ત્યારે મીડિયાની ભૂમિકા શું હતી તેના વિશે વાત કરવામાં આવે તો સરકાર જ્યારે માઓવાદી આંદોલન કે ગ્રામજનોના આંદોલન પર બળ પ્રયોગ કરે છે ત્યારે મીડિયા સરકારે પ્રસારિત કરેલા સમાચારોને પ્રથમ પાને ચમકાવે છે અને જે મીડિયા સરકારે આપેલી માહિતીને અવગણે છે તેને ધમકાવવામાં આવે છે. રાષ્ટ્રીય સ્તરના મીડિયા પણ સરકારની વાતને જ પ્રસારિત કરતા હતા. 10 વર્ષ સુધી રાજ્ય દ્વારા ગ્રામજનો પર આચરવામાં આવતી હિંસા અંગે મૌન રહ્યા. વર્ષ 2008થી 2011માં થોડાક સમાચારો માનવ અધિકાર અંગેના આવતા થયા. વર્ષ 2015-16ના ગાળામાં માનવ અધિકારો માટે લડનારા કર્મશીલો પર, વકીલો પર, પત્રકારો પર હુમલાઓ વધવા માંડ્યા ત્યારે મીડિયા ચૂપ રહી શકે તે શક્ય જ ન હતું. બસ્તરના આદિવાસીઓ પણ સલવા જુડુમ દ્વારા તેમના પર જે હિંસા આચરવામાં આવી હતી એ અંગે ધીરે ધીરે બોલતા થયા. રાષ્ટ્રીય મીડિયા સામાન્ય રીતે એવું માનતા હોય છે કે સરકાર માઓવાદીઓ કે ઉગ્રવાદીઓ કે આતંકીઓ સામે કોઈ કાર્યવાહી કરે તે રાષ્ટ્રની સલાહ માટે જરૂરી જ હોય છે અને તેનાથી સ્થાનિક લોકોનું ભલું જ થવાનું હોય છે. આમાં રહેલા તથ્યને અવગણાય નહીં, પરંતુ સ્થાનિક સર્જાયેલી સ્થિતિને ઝીણવટભરી નજરે જોવામાં ન આવે તો એક વ્યાપક સત્ય પર અંધારપાટ છવાઈ જાય છે. 1960ના દાયકામાં ઉત્તર પૂર્વ ભારતના મિઝોરમની મોટાભાગની જનતાને સ્થાનિક આવાસોમાંથી ખદેડીને મિલિટરી કેમ્પસમાં વસાવવામાં આવી હતી. કાશ્મીરમાં 1989થી અત્યાર સુધીમાં લાપતા થયેલા આશરે 70,000થી 90,000 લોકોને સામૂહિક કબરોમાં દફનાવી દેવામાં આવ્યા છે. રાષ્ટ્રીય સ્તરે પણ આના પર ચર્ચા છેડાતી નથી. આ વિષય પર આવનારા સમયમાં વધુ ચર્ચાઓ કરીશું. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. છત્તીસગઢમાં શું થયું છે તેના વિશે પણ વાત કરીશું. શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.